GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
છેલ્લા કેટલાય સમયથી ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. તેને પગલે ઉચ્ચ કક્ષાએથી આદેશ મળતાની સાથે Panchmahal જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ગોધરા તાલુકાના ટીંબા પાસે આવેલ ઉદલપુર ગામે દરોડા પાડ્યા. ત્રણ ટ્રક સહિત ગેરકાયદે ભરીને જઈ રહેલા બ્લેક ટ્રેપ અને એક કરોડ મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો Panchmahal જિલ્લામાં ચાલતી ગેરકાયદે ખનીજ ચોરી અને ખનીજ વહનના દૂષણને અટકાવવા ઉચ્ચ કક્ષાએથી આદેશો આપવામાં આવ્યા છે, જેને પગલે ખાણ ખનીજ વિભાગ એલર્ટ થયું છે. તો ભૂસ્તર શાસ્ત્રીની સૂચનાના આધારે રાત્રે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દરમિયાન ગોધરા તાલુકાના ટીંબા પાસે આવેલ ઉદલપુર ગામે ત્રણ ટ્રકોમાંથી બ્લેક ટ્રેપ ભરેલ મળી આવ્યું કે જેમાં ત્રણ ટ્રક સાથે ગેરકાયદે જથ્થો સીઝ ટીંબા ખાતે મૂકવામાં આવ્યો અને ત્રણેય ઇસમો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો છે.